જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું Methi na gota. કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખીને Methi na gota બનાવીશું તો અંદરથી જાળીદાર અને સરસ એવા સોફ્ટ ગોટા બનીને તૈયાર થશે અને ઉપરથી સરસ એવા ક્રિસ્પી બનશે. તો ચાલો આપણે બનાવીએ Methi na gota. Methi na gota બનાવવા માટે તૈયાર ચણાનો લોટ પણ લઈ શકીએ છીએ અને બેસન પણ લઈ શકીએ છીએ. મેં અહીંયા બેસન લીધું છે. બેસનને ચાળી લઈશું, જેથી જ્યારે ખીરું બનાવીએ ત્યારે એમાં એક પણ લમ્સ નહીં રહે. તો હું ત્રણ વાડકી બેસન લેવાની છું, એની સામે એક વાડકી ચણાનો કરકરો લોટ લઈશું, જેનાથી આપણા ગોટા સરસ એવા ક્રિસ્પી બનશે. તો આ રીતનો મેં કરકરો લોટ લીધો છે, એને પણ ચાળી લઈશું. ત્રણ વાડકી બેસન લીધું, એક વાડકી કરકરો લોટ લીધો. હવે બંને લોટને સરસ મિક્સ કરી લઈએ. ધાણાને ધોઈને કોરા કરી રાખ્યા છે. હવે આ ધાણામાંથી હું થોડા ધાણાને ઝીણા ઝીણા સમારી લઈશ. પાંચ લીલા મરચાં લીધા છે, એક આદુનો ટુકડો લીધો છે, છ લસણની કળી લીધી છે, એને પણ વાટી લઈશું. હવે મેથીના પત્તાને પણ ધોઈને કોરા કરી લીધા છે, એને પણ ઝીણા ઝીણા સમારી લઈશું. તો સરસ એવી મેથી મેં ઝીણી ઝીણી સમારી લીધી છે. થોડા કાળા મરી લીધા છે અને થોડા સૂકા ધાણા લીધા છે, એને પણ દરદરા પીસી લઈશું. હવે મસાલા કરીએ તો સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, દરદરા પીસેલા ધાણા અને મરી ઉમેરીશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, બે ચમચી ખાંડ ઉમેરીશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું, એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને દોઢ ચમચી જેટલો અજમો હાથમાં મસળીને ઉમેરી લઈશું અને બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં લીલા મસાલા ઉમેરીએ તો વાટેલા આદુ લસણ મરચાંને ઉમેરી લઈશું, ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈશું, ઝીણી સમારેલી મેથી પણ એમાં ઉમેરી લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. શિયાળામાં સરસ ફ્રેશ મેથી આવી જતી હોય છે, ત્યારે આ ફ્રેશ Methi na gota પણ એટલા ટેસ્ટી બને છે કે ખાવાની તો ખૂબ જ મજા આવશે. હવે એમાં એક લીંબુનો રસ ઉમેરી લઈએ, સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ એવું ખીરું બનાવી લઈશું. તો ગોટા માટેનું ખીરું આ રીતે થોડું ઢીલું બનાવવાનું હોય છે. ખીરું બનાવતી વખતે ખીરુંને વધારે મસળવાનું નથી, એને મિક્સ જ કરવાનું છે, એ વાતનું પણ ધ્યાન રાખીશું. તો જો હવે આ રીતે ગોટા પડે એવું ખીરું બનવું જોઈએ. તો સરસ એવું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને ઢાંકી દઈએ અને તેલને ગરમ થવા માટે મૂકી દઈએ. ખીરુંને વધારે રેસ્ટ નથી આપવાનો, તેલ ગરમ થાય ત્યાં સુધી જ એને રેસ્ટ આપીશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલ ગરમ થાય પછી એમાં સોડા ઉમેરી લઈશું. તો મેં પોણી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેર્યા છે અને એમાં ગરમ તેલ ઉમેરવાનું છે. મેં જેટલું ખીરું બનાવ્યું છે તેના પ્રમાણમાં અહીંયા પોણી ચમચી જેટલા સોડા અને પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીને મિક્સ કરી લઈશ. તમે જે પ્રમાણે બેસન લેશો એ પ્રમાણે તમારે સોડા અને તેલ ઉમેરવાનું રહેશે.
હવે તેલ ગરમ થયું છે કે નહીં તે પણ ચેક કરી લઈએ. તો આ રીતે લોટ મૂકીશું અને જુઓ તરત ઉપર આવી જાય છે, એટલે હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોટાને તેલમાં તળવા માટે મૂકી દઈશું. તમને મનપસંદ નાના કે મોટા જેવા ગોટા બનાવવા હોય તે પ્રમાણે ખીરું લઈશું અને આ રીતે ગોટા મૂકી દઈશું. અહીંયા ગોટાનો ચોક્કસ શેપ બનાવવાની જરૂર નથી, બસ આપણને જે રીતે ફાવે તે રીતે ગોટા આ રીતે તેલમાં મૂકી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમથી ફાસ્ટ રાખીશું. ગોટા તેલમાં મૂકતા જ ઉપર આવી જાય છે, એટલે કે આપણું ખીરું પરફેક્ટ બન્યું છે અને ગોટા એની જાતે તેલમાં ઉછળવા માંડ્યા છે. પરફેક્ટ ખીરું હશે તો આપણા ગોટા પણ પરફેક્ટ બનશે. હવે એને આ રીતે કાંટા ચમચી વડે અથવા તો ઝારા વડે ઉલટાવી લઈશું. હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. એક વખત ગોટા ઉલટાવી લઈએ એટલે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને ગોટાને સરસ એવા તળાવા દઈશું, જેથી ગોટા અંદર સુધી સરસ તળાઈ જશે. અને હવે ગોટા સરસ તળાઈ જાય એટલે એને ઝારા વડે તેલ નિતારીને બહાર કાઢી લઈશું. સરસ એવા મસ્ત મજાના ગોટા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે ગોટાને ગરમ ગરમ જ સર્વ કરવાના હોય છે, તો જેમ જેમ ગોટા થાય તેમ તેમ સર્વ પણ કરતા જઈશું. તો ચાલો હવે ગોટાને સર્વ પણ કરી લઈએ. આ ગરમ ગરમ ગોટાની સાથે ગરમ ગરમ ચા હોય તો ખાવાની તો ખૂબ જ મજા પડી જાય છે. આ ગરમ ગરમ ગોટાની સાથે મરચાં, ડુંગળી કે લીલા ધાણાની ચટણી પણ સર્વ કરી શકીએ છીએ. મિત્રો, તમને મારી આ ગોટાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જુઓ ગોટાને અંદર પણ સરસ એવી જાળી બની છે, એટલે કે ગોટા આપણા પરફેક્ટ બન્યા છે. મળીશું હવે નવી રેસીપી સાથે.